ચાલો મિત્રો, તમે જોઈ શકો છો વરસાદ પણ હવે અત્યારે તળા ફરી બોલાવી રહ્યો છે. આમ જુઓ તમે, હવે આ તાજો તાજો વરસાદ મિત્રો. હા હા હા, આમ તમે જુઓ, ઓહો, પતરા કાકડી જુઓ મિત્રો તમે. આ હા, જૂની ડમરી બોલાવી રહ્યો છે મિત્રો. ઓહો, હા હા હા, તળા ફરી પણ ઓ મિત્રો, પાંચ જ મિનિટમાં ધુમાડા બોલાવે, ધુમાડા પાણીના ખારી ખારી હાલતા થઈ ગયા, તમે જોઈ શકો છો મિત્રો. લાઈવ તાજો વરસાદ, પતરાનો અવાજ આવે જુઓ તમે મિત્રો. તો મિત્રો એક જ મિનિટમાં પાણી તમે જુઓ માંડ્યું હાલવા, એક મોટરનો ભરવા, પવન પણ સાથે. જ્યાં અમુક ખેડૂત મિત્રોને મિત્રો હા વરસાદ નહીં, જો અહીંયા વરસાદ આ પગી જાય તો સારામાં સારું કહેવાય, કારણ કે અમુક જગ્યાએ આ વરસાદ છે જ નહીં, આવું પાણી જોવું પણ વરસાદ નહીં મિત્રો. અને આપણે હજુ કપાસ વાયો ત્યારના બેથી ત્રણ પિયત આપ્યા છે, બાકી હજુ કોઈ કપાસને પિયત આપ્યા નથી. સાહે પારો લગાડી દીધો છે મિત્રો કપાસને, ઓલો સાહે પારો લગાડ્યો કપાસ થઈ ગયો છે મિત્રો. અત્યારે હવે આ વરસાદ પછી આરામથી સાહે પારો લાગી જશે. તમે કપા પણ આપણે આ વિડીયોમાં જોતા હશો મિત્રો, આપણે આગળ આગળ વિડીયો બનાવીએ એમાં. અહીં તો વરસાદમાં નથી દેખાતું મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, ધુમાડા બોલાવે છે મિત્રો વરસાદ, તમે જોઈ શકો છો એકદમ ધોધમાર વરસાદ મિત્રો. મિત્રો અમુક જગ્યાએ તો હજુ વરસાદ પાણી જોગો પણ હાવ વરસાદ નથી થયો મિત્રો, અહીંયા ખાસ જરૂર છે. બાકી આપણે તો ભગવાનની મહેરબાની છે, અત્યારે લગીનમાં બધા વરસાદ એવા સારા થઈ ગયા છે અને હજી લગીન વિયત પણ આપ્યું નથી. કપાસ ગોઠણ ગોઠણમાં એટલે કે ઢીચણ ઢીચણ વટ થઈ ગયા છે. હવે સાહેબ પાર લગાવવાનો છે મિત્રો. તો ખાસ કરીને મિત્રો તમારે વરસાદ કેવો છે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આવા જવાનો વિડીયો જોવા માટે મારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું કરતા નહીં મિત્રો. સાહેબ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ધોધમાર વરસાદમાં મિત્રો તમે જોઈ શકો છો કે વરસાદ એવો સારો આવી ગયો છે. તો બસ આજે વિડીયોમાં એટલું જ. અને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.